બનાવની વિગતો અનુસાર ગતરોજ અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસકર્મીનું મોત થયું છે. ટ્રાફિકનું નિયમન કરી રહેલા પોલીસકર્મી વિવેકસિંહ ડાભીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. અકસ્માત સર્જી વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. સુરતથી અંકલેશ્વર આવતા ટ્રેક ઉપર દર્શન હોટલની પાસે રોંગ સાઈડ ટ્રેક ઉપર સાઈડ બદલી કન્ટેનર પસાર થઈ રહ્યું હતું, જેને રોકવા જતા પોલીસકર્મી વિવેકસિંહ ડાભીને ટક્કર મારીને એક એક વ્યક્તિ ફરાર થઈ ગયો હતો. પાનોલી પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પાનોલી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ દેસાઈએ તપાસ શરૂ કરી હતી અને માર્ગ ઉપર આવેલી હોટલ તેમજ ટોલ પ્લાઝાના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા હતા, જેમાં સુરતથી અંકલેશ્વર તરફ જતા માર્ગ ઉપર પોલીસે એક હોટલ પરથી સીસીટીવી ફૂટેજના આધારે કન્ટેનરની ઓળખ કરી હતી, જેના આધારે માર્ગ ઉપર કન્ટેનરને ટ્રેસ કરવામાં આવતા અંકલેશ્વર જીઆઈડીસીમાં પાનોલી પોલીસ પહોંચી અંતે અકસ્માત સર્જી ફરાર થયેલ કન્ટેનરને પોલીસે ઝડપી પાડ્યો હતો અને કન્ટેનર ચાલક વિપિન કુમાર ઉર્ફે બબલુ અશોક કુમારની ધરપકડ પણ કરવામાં આવી હતી. તેની પૂછપરછ શરૂ કરવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકમાં આરોપીને ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો.